સિદ્ધેશ્વર મહાદેવની વ્રતની વિધિ સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈ પણ સોમવારથી કરી શકાય છે આ વ્રત દર સોમવારે કરવાનું એક પણ સોમવાર પાડવો નહીં વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું આ વ્રતમાં શિવજીની પૂજા કરવી એકટાણું કરવું હવે આપણે વાત કરવાની છે ભગવાન સિદ્ધેશ્વર મહાદેવની કથાની એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિમુનિઓ અને આશ્રમના કેટલાક શિષ્યો ભેગા થયા છે તપસ્વી મુનિઓ ઊંચા આસને બિરાજમાન છે શિષ્યો આવીને ઋષિમુનિઓને દંડવત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ તપસ્વી મુનિને પ્રશ્ન કર્યા હે મહાત્પસ્વીઓ આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂહવો છે મહાત્પસ્વીઓ બોલ્યા હે મુનિગણો ખુશીથી પૂછો અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું હે ગુરુજી આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે કે જે કરવાથી મનની આશાઓ ફળે ઈશ્વર ભક્તિ થાય અને જીવનના અંતમાં મોક્ષ મળે શિષ્યગણનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા થોડીવાર મનમાં કાંઈક ચિંતન કરી બોલ્યા આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિ વ્યાધિ અને ઉપાધિમાં પડે છે આનાથી તેઓ સદાય ઘેરાયેલા રહે છે આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત હે મુનિવર્ય આ વ્રત શી રીતે કરાય તે અમને જણાવો હે શિષ્યો આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે પ્રાતઃકાળમાં સ્નાનાદિથી પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો તેની ઉપર સ્વચ્છ શ્વેત વસ્ત્ર પાથરવું તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની તસવીર મૂકવી આ તસવીરની પાછળ ચોખ્ખું પાણી એક તાંબાનો લોટો મૂકો તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું હે શિવજી અહીં પધારો પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશ પર ઢાંકી દેવો પછી સ્થાપનાની આગળ પલાઠી વાળીને બેસો पची सिद्धेश्वर महादेवनी कथा वाचवी ओम नमः शिवाय नो जाप करवो नक्की करेली माड़ा पूरी थता घीना दीवा वड़े जी नी आरती उतारवी आरती बाद कलश में रहेलू पाणी तुलसी क्यारे अथवा वड के पीपड़ा झाड़े रेड़ी देवू वाटका में राखेल प्रसाद बधाने वहची देवो અને રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવો પાણીના કળશમાં મૂકેલું તુલસીનું પાન એકટાણું કરતા પહેલાં ખાઈ લેવું આ રીતે દર સોમવારે આ વ્રત કરવું એકે સોમવાર પડવા દેવો નહીં જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જતો હોય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું પણ આ વ્રત પાડવું નહીં આ વ્રતનું ફળ અચૂક મળે છે એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી કળશની આગળ શ્રીફળ મૂકવું રસોઈમાં ગમે તે એક મિષ્ટાન્ન બનાવી સ્થાપનાની આગળ મૂકવી पूजन विधि बाद पांच नाना बाड़कों ने जमाड़वा आ बाड़कों ने काम में आवे तेवी कोई चीज वस्तु जेवी के रबर पेंसिल फूटपट्टी वगैरे भेट आप भी। रोकड़ा पैसा आप वा नहीं व्रत करना बाड़कों ने जमाया बाद एकटाणु करव पी स्थापना में श्रीफल महादेव जीना मंदिर मुकी आवु અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાની ભક્તોમાં વહેંચણી કરવી ઉજવણીની રાતે બાર વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે સંતાનવિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે ગૃહસ્થિ જીવનવાળાને સુખ શાંતિ મળે અને કુંવારી કન્યાને ઇચ્છિત વરની પ્રાપ્તિ થાય છે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો